રામ રામ, જય માતાજી બધાને. અને કેમ છો બધા ફેમિલી? મજામાં? તો મજામાં જઈશું. અને આજ તો બપોરનો 1:30 વાગ્યો અને અત્યારે ખરા બપોર વ્લોગની શરૂઆત કરી છે. અને મોહન અમારે જો આવી ગયો મોટરસાઇકલ ઉપર અને હું બેસી ગયો છું. અત્યારે મોટરસાઇકલ આવે, હમણાં તો થાય એવું મોટરસાઇકલ લઈને ગયો છે એટલે મારે ચક્કર મારવી ને તો મોટરસાઇકલ હોય નહીં, એટલે મોટરસાઇકલ લઈને અહીં મેલ ઘોડી ચડાવીને મેં હું તરફ બેસી ગયું માથે. એ રાત તો હે ને મોટરસાઇકલ ઉપર જ શરૂઆત બ્લોગની કરી.
એટલે પાણી જેવો કરી નાખતો છોટું પાણી નાખવું જ નથી.
દોઢ થવાય
મંજી મોહન જ બરફમાં ગાંગા.
એમ એમ શું કરે?
હા.
આમ હોય હે
ના.
તારો
ખાઈ જા.
ભલો થઈ, આમ જો મોરો થઈ જાય.
ના.
ખાંડ નાખી હતી થોડીક જાજી નાખ.
ના, અમને ન આવડે કા?
રામ રામ, જય માતાજી બધાને. કેમ છો બધા? મજામાં? તો મજામાં દીશો. કેરી રસ કાઢી મેરવાનો, હવે બપોરો કરો બે જવે લાગી ફૂલ ભૂખ. એટલે હું કે જાગી
કોને કાઢ્યો?
મેં.
મેં કહ્યું તો કામ કેરી હમી કરીને મેં સોડિયા પાડ્યા હતા.
હા. આમ તો જો.
એટલે અમે ત્યાં કરી રસ કોને મેં કાઢ્યો?
એ તો તાર પપ્પાએ તો ખાલી મશીન ફેર્યું, હમું કરીને તો મેં તપેલી કરીને રાખી.
મિક્સરમાં મેં બનાવ્યો.
સાલ ઉખેડી
વિડીયો ના ઉતાર્યો ને એટલે મારું કોઈ માનવા નથી દેતા.
નહીં, સાલ ઉખેડી ધોયું અને હમું કરીને તપેલી આમ ગરબ ગરબ રાખ્યો અને તૈયાર આવીને મશીન ચાલુ કર્યું કે મેં રસ કાઢ્યો.
હા,
તૈયાર માટે ધંધાઈ કે
તમે ખાલી ચાલુ કર્યું છે. જો આવો રહ હોય.
તો આપણે મસ્ત નો થયો, વારે ગમ કરતા સારો થયો કા?
આમ તો જો.
હમ
વારે ગમ કરતા સારો ને રસ થયો.
ના રે ના,
તાર પપ્પાએ રસ કાઢ્યો
કારણ
કાંઈ નથી થયો હારો.
એને જો કેરી હેમી કરીને
એનું કારણ શું ખબર હે? કારણ કે આવડા રસ વારગીમ ખાતા તો આપણે કઈ ખાતા નતા, આપણે મોઢું ખાય એવું નતું, એમાં શું ખાય?
ના હો, ખાઈ લીધો, બે વાર ખાઈ લીધો.
આમ ફોન થઈ જાય એટલે હું લઈ
એમ ખાધો થોડો થોડો, પણ હવે અજફા તો હું આમ હે ને ધરાઈને ખાઈશ મન મેલીને, કારણ કે હવે કાંઈ
ભૂખ કેવી લાગી ને.
અને મમ્મી એ મને કે બા ખાટ
તકલીફ કોઈ જાતની હે નહીં, દવા બંધ થઈ જાય એટલે અજફા રસ આપણે હે ને ધરાઈને ખાવાનો.
ના બા હોય ને
અત્યારે કોઈ દે ઉલારે.
હમણાં તડકો થાય છે ને એટલે આ આંબે ને ઓલે આંબે ને તડકાનું રખડશે.
હાલો થઈ ગયો. કોને?
કોણ એ તો હાયલા કરે, તડકાનું જ રખડાય કાંજી.
હાજી બસ એ બસ થોડો થોડો
બસ મને થોડો થોડો દીજે, થોડો
હા લ્યો.
થોડો થોડો લેવો બટા, થોડો
મોટા થોડો દિવસ
હા, હમણાં બડાફાઈ માગશે બટા.
લાગે.
બટા બડાફ નાખ દે થોડો.
હા
બસ બસ મોહન જાજુ ન
બસ. હાલો આપણે કરી દઈએ રસ રોટલીની શરૂઆત, કારણ કે પૂરી કરતા રોટલી મજા આવે.
લે એમાં સાઈડ દો
પૂરીમાં હે ને તેલમાં તરેલી હોય ને, સાઈઝ તો ઘડીક ખમીને દેવાય ને.
હાજી ખાવી
હાજી રસ ખાઈ લીધો?
એને ક્યાં રસ ભાવતી નહીં, કેરી ખાઈ
એનો ઓછો ભાવે.
એને ન ખાવી.
હા ભાઈ ને ભાવે.
ચાલો આપણે શરૂઆત કરીએ. ખાઈ ખાધા પછી એને બહુ જ ગરમી થઈ ને તો લુગડા એમના પૈરા લુગડે નાહી ગયો, ટાટો ટાટો કરી મજા આવશે. એટલે હે ને હમણાં ઉકાય ને ત્યાં લગી જરાક ઠંડુ લાગે, પછી તો જો કે લઉં લાગે જ, પણ ટાઢા લુગડા પહેર્યા ત્યાં લગી મજા આવે. એટલો બફારો હે ને કે આમ વાત જ જવા દે, તમે વાત જ પૂછો, એટલો બફારો. પવન જ નથી, જરી જરી કહેવાનો પવન છે. આ ભાઈને લેસન કરવાનું હોય એમાં હાલે જ નહીં, એ લેસન કરે.
ખાઈને બે છું.
તારે પલરવા જવું?
અમારે જવું છે મારા દીકરીની બેન પલર.
તું કાયમ પલરી આવે છે.
તો તમે પલરી કમાડું કરવું.
પણ હું તો આમ કોરા લુગડા પહેરું ને આ બધા કાયમ એક એની લુગડા પલારી આવે.
અમે હમણાં જ તેરા બેન ખાય ને
તારે જવું? ચાલો હવે આપણે ઘડીક આરામ કરી, ત્યાં લુગડા બુગડા સુકાઈ જાય.
ટાટો પોર થોડોક થઈ ગયો હોય અને હવે જાય ગામમાં. હું અંજી ને અંજીને પપ્પાને તૈણી દહીણું ધરાવવાનું છે. અંજીના સંપલ તૂટી ગયા, સંપલ લેવા જવાના અને ખાડી લેવા જવાની, એટલે મારા ડોર લેવા જવાની. અમારે મારા બોન માતાજીને માંડવો નાખે ને એટલે અહીંયા આપણે હેને હાડીને ટુવાલ લઈ જવાનું થાય, એટલે એ તો લુગડા તો કાલે લઈએ હે, હાડી એક બાકી, એટલે ગામમાં જઈને આપણે લેતા આવી. મોટરસાઇકલ વાળા આગળ વહી જાય ને હું અંજી તૈયાર થઈ ગયું, હવે એટલે જાય. હાલો નકર આપણને મૂકીને વ્યા જાય છે. જે પહેલી વાર મોટરસાઇકલમાં બેવી છે કે બેન કેમ બેહારીશ કે આ દીદી મોટરસાઇકલ હો ને તાર પપ્પા આખા એમાં બેસે, બીજા મોટરસાઇકલમાં બેસી જાવ. અમારે મોહન આકે પાછા મોહનના મોટરસાઇકલમાં એમ કે મને પસાર છે, મોહન એમ કે મમ્મી બેસી જાવ, તો એને મને બીક લાગે, મોહનનો પગ અંબાઈ ન અંબાઈને પડી તો. ને આજે ગયા કે તમે બા મા દીકરી બે આવો તો કે મોટરસાઇકલ કેવી રીતે હાકીશ, ઉડશું આમાં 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 ઉડશું. હા હાલો આગળ વી જાય પછી વાટ જોઈશે ને મોડું થઈ ગયું. અત્યારે તડકો હરવો પીડ્યો ને બપોરો કરીને તરત જવું હતું, તડકો જ એટલો હતો આમ હાને આમ મોઢામાં લુવા જા, આમ મોટું મોટું હાવ બરી જાય સાંભળે.
આંબે તો કાંઈ કઈ આવે પવન, અહીંયા જરા આવે જ નહીં.
હા લુગડા પલારવા ગયા તા ને વાલે તે હુકાઈ હોતા ને ગયા, હવે એટલે જઈશ. હાલો બોન ને સંપલ સાયકલ ચાલુ કરી દીધું હે.
હાલો.
જા મારો કેક આ એમ આ તો ઓલું સાપ વાળું એ સારું ને, કેક નો મારવી પડે કા.
મારો ભી ચાલ કદમ ધૂમ ધૂમ કરીને ચાલ.
હા બે જાવ હાલો પછી અમે હું બે જાવ. અમારે મોહન એક ઘરે હે, બા આંબે હુતા હે.
હાલો અંબે જાય, બાય બાય.
અને તાર જો ભેંસું ને નીંદ નાખ દીધી હુકલ. બોલો
હાલો બે.
હાલો બંધ.
બે જાવ ને રસ ગોલો ગરું ખુલે હે, મારે ગરું બે ગયું ને એનું બે ગયું. હાલો મોડું થાય પછી આપણે કાંજી.
અત્યારે વાગ્યા સાંજકના 7:30 થઈ ગયા મિત્રો, અને સુરત દાદા પણ હાથમી ગયા છે. અને ગામમાંથી તો થોડાક વહેલા વી આવ્યા હતા, પણ પછી અહીંયા આવ્યા તો મહેમાન આવી ગયા હતા, પછી વાત ચડી ગઈ. અત્યારે ચા પાણી પીધા અને પછી અત્યારે મહેમાન જ્યા અને પછી અમે ભેહું ભેહું ધોઈ અને અત્યારે આવ્યા દીવા કરવા આવેલો જાઉં છું.
અને પવન અત્યારે છેડો, આખો દી ખોલ ગરમીનો બફારો હતો. અત્યારે આમ આ બાજુ અંધારો હતો ને વરસાદ જેવું, જો આ તમને ઓલું દેખાય છે ને જ્યાં ખોલી એવું, તો એ બાજુ પવન બહુ જ છેડો, ઘડીક તો ધૂળ ઉડતી હતી, પણ અત્યારે પવન બે મીડિયમ થઈ ગયો છે. ને એવું કીધું આયલો જેવું કીધું બાપાએ દીવા કરવા. મોહન જીઓ ગામમાં, દાયણું ગામમાં ગયા ને ત્યારે લેતા ગયા હતા, તો અહીંયા કણે દરાવો મેલું પછી ભૂલાઈ ગયું. તો મોહનને અત્યારે ગામમાં કાઢ્યો, એ કે દાયણું લેતો હોય, રોટલા કડવા જઈશે ખાવા સારું. તો કીધું આજ દીવાની હું કરી નાખું, નકર તો મોહન કાયમ બાપે દીવા કરી નાખે, અગરબત્તી કરી નાખે, મારે ખાલી પગે જ લાગવાનું હોય. પણ આજ મોહનને ગામમાં કાઢ્યો એટલે હું દીવા કરી નાખું. જય બાપા. હાલો દીવા પેલા કરી નાખી. પવન આમનું હોય, આમ આમ પવન હોય ને તો જરાક કેવડાવે, બાયણું બાયણું સારું એટલે વાંધો ન આવે. હાલો કરી લઈ દીવા. જય બાપા. તો આપણે જો દીવા કરી નાખ્યા છે બે બાપાને, અને અગરબત્તી જ અહીંયા બહાર રાખી દીધી, કારણ કે અંદર આ અગરબત્તીનો કચરો ન વેરે એટલે સારું થઈને. અને દીવા કરી નાખ્યા છે, પગે આપણે લાગી લીધું છે. શું બનાવવાનું?
રોટલી.
મેં કીધું ઘઉંનો લોટ શેરો નથી બનાવવાનો.
ઘઉંના લોટનો શેરો બને એટલે
તે દી નથી બનાવ્યો, મને નથી બનાવી દીધો.
એટલો બધો ન બને તો લકડિયા મૂકો.
મજા આવી તો, મજા આવી.
ખાવો હોય તો બનાવી.
જો હવે અત્યારે નથી બનાવો,
આ તો તડકાના થીપી નહીં ને
શાક બાક કાંઈ બનાવવાનું નહીં.
રા પીડો
કેરી રહ હે
આખો તપેલું ભરીને પીડો હોય તો ખૂટે કોઈ દી. બપોર થોડો થોડો ખાધો હતો.
ઘડીએ ઘડીએ રહ ખાઈશું.
ત્યારે કેરીની સીઝન હે એટલા દી હે ને રસ જ ખાવાનો.
જેના મીઠું નાખીને ઘઉંની રોટલી ખાતા હે ને, મને આને શીખડાયો. તે પેલા ના બા રોટલી કરતા હતા ને કોઈને મીઠું નથી નાખતા.
તમને નથી ખબર? મને અહીંયા કોઈ દી રોટલી આવડી જ નહીં. અમે કોઈ લોટ ઘઉંનો લોટનો હે ને પીંડો બાંધતા જ નતા, મને રોટલી કરતા નતા આવડતી.
અહીંયા આવીને જાય.
રોટલી મેં અહીંયા શીખી. હા, તમે તો કીધું કે રોટલી કે મને ત્યાં શીખવાડ.
તો ઘઉંની રોટલી
મને અહીંયા જ નતા આવડતી રોટલી. અહીંયા લોટ બાંધ્યો જ નતો. ઘઉંના બા રોટલા કરવાના થાય જ નહીં, બાજરાના કરવાના. એમાં કાંઈ લોટ ઓલી પેલા હતી અમારે, આપણે અમે ને ઠીકરાની નીચે ખાડો હોય એટલે ખાઈ નાખી ન જાય.
ગારાની.
પછી આવી હતી ને ત્યાં એક આમ બે આમ રોટલા આવડતા નતા ને તે મારા બોન શાંતિ લાકડ ધરે એ આમ જાલે લોટ મહલ ને કાંઈ ઠેઠ આમ હોય જાય એટલે આમ તરપણ કરી નાખી.
જાલવી પડે. નકર ચૂલો હોય, ચૂલા પડખે ખાડો હોય, એમાં ગારાની કાથરેટ આમ હરખી ફિટ થઈ જાય કા.
આમાં નાખી ન જાવ તો અસલ મજા નહીં
અને એ રોટલા ભાઈ મીઠા લાગે.
હોય, રોટલા મીઠા લાગે. હવે આ તો કાંઈ રોટમાં ઓલા શું કહેવાય, રસના ઠામડા કહેવાય.
રોટલો સડતો હોય ને ત્યાં તો આમ હે ને, હા, કિલોમીટર સુધી હોયરમ આવે એવા રોટલા સર.
હોય રમાવે એમ થયું. અત્યારે પડખે રોટલા કરતા શું કરતી શી ખબર, ગેસની બાઈસ આખી કઈ ખબર નથી પડતી.
કઈ નક્કી જ ન થાય. ગેસ લાગે એટલી ખબર પડે.
પડ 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 થાય અને પવન સડી ગયો હોય કે ન્યા હન નહીં મજા લાવવાથી રોટલી ખાલી કરવી હોય ને ગેસ ઉપર રોટલી બનાવી, રસ પીડ્યો એટલે રોટલી ને રસ ને દૂધ ને છાશ ને એવું ખાઈ લઈશું.
હા
કેરી સીઝન એટલે ખાવા જડે, પછી કઈ થોડી કેરી 12 માસ ખાવા જડે.
ના.
2-3 મહિના કેરીઓ ખાવાની, પછી ભલે હરાય થાય ક્યાંક જાજી કેરી ખાય એટલે હરાય થાય. રોટલી ભાવે છે ને,
કરી નાખ રોટલી હાલ, પછી ખાઈ નાખી.
એમાં મુહૂર્તમાં રોટલી કેવી બનતી, રોટલી આવડતી નથી, કારી કારી બરી જતી,
કેવી બને એ તો ઓલે શું કેવાય, ભમરા વાળી બને ને.
ભમરા વાળી બનતી. રોટલી નાખતા જ ન આવડે, પછી ભમરો ઉપડે, એમાં કઈ થાય નહીં. મને એમ બરી ગયેલી રોટલી એટલે નહીં ખાતા હોય.
ત્યારે મારો ખોરાક જ એટલો હતો, ઉંદેડી જેટલો.
હે કાંઈ ઉંદરડી જેટલો નતો ડાયા થાવમાં.
જરાક જ ખાતો, જરાક જ ખાતો.
હે
તો વાગી ગયા 8:11 થઈ ગઈ અને હવે આપણે જો ભૂખ લાગી ગઈ છે, થોડીક ભૂખ લાગી ગઈ એટલે હવે વારું કીધું કરી નાખી. ને વરસાદ છેડ્યો પણ વરસાદ બરોબર જાયમો નહીં, તા પવન એટલો આવ્યો ને તો બધું સાઈડમાં વહી ગયું. ને હવે એની બાદ જો વીજળી થાય હમણાં થાય, જો થઈ હમણાં બધે કેટલી થાય, જો થઈ એ આમ આમ થાય એ આગ હોય, પણ આપણે લગભગ હવે આવશે નહીં, ઘણો આગો. હમણાં એ બધું માથે આવ્યું હતું, હવે વયો ગયું. અને એની બાજુ જો હવે બધા વારું કરવા બેહી ગયા હે. વારુમાં તો આપણે જો બહુ રહ છે, કારણ કે કેરીને રહ હોય ને મજા આવે, શાકય ન હોય તો હાલે.
અને
સમસો લે કે સમસો
જોઈ લ્યો,
રસ જ નકરો ખાવાનો, ત્રણે ટેમ જલસા, ઘરની કેરીનો રસ,
સાફ કરવાનું જ નહીં એટલે તેલ ને મરચું ને એવું બસે.
રસોઈ ખાવાનો, ભેંનું દૂધે ખાવાનું, કાંઈ ઘટે જ નહીં.
મમ્મી બધા કેરી ન જાય.
જોવામાં તો
તું ઢોરી લાઈન
આમાં મેં લઈ લે.
હમણાં થોડાક દી એવું જ હાલશે. ઘરની કેરી છે ને, ભીમા ગેરેજ વહી જાય ત્યાં લગી રસ તો કાયમ હશે જ, ક્યારેક ન હોય ને
મમ્મી લઈ લે. હું કે બધા દઉં. બધાનું.
10,000 ની કેરીઓ ખાઈ જઈશ,
રસ જ રસ જ ખાવાનું. કારણ કે આપણે ઘરની કેરી હોય ને ધાબે પકવાડેલી, એટલે એમાં કાંઈ નુકસાન ન કરે.
ઘટે જ નહીં.
બાકી કાર્બેટર
હાલો હાલો કેરી રાત.
કાર્બેટરથી કે એવી રીતે પકવાડેલી હોય ને એ થોડીક નુકસાન કરે. આ તો ઓરિજિનલ આપણી હાથે જ પકવાડેલી અને રસોઈ આપણે હાથે જ કાઢેલો. કદાચ ઓલો રસ લઈ તો એમાં કેમિકલ કંઈક નાખે,
ખાલી
એમાં ફ્લેવર હોય ને એ નાખ,
એ નાખે.
આપણે જો તોડીને કોથરામાં નાખી દેવાની.
હા,
ખોર હોય ને, ખોર નો કોથરો ખાલી થાય એમાં નાખી દીધો.
એ ખબર જ હશે આપણે નથી પાડી.
હે હાલે કેટલો રસ હાલશે ને?
જો રહ આવી ગયો આપણો.
બસ હજી બસ, પછી ઠરી જાય છે.
હાલો.
તારે કેટલો લેવાનો?
તો હાલો વારું કરી લઈ.
એ
તો વારું કરી લીધી છે ને હવે વાગો આયા 9 ને હવે વિડીયો મૂકવાનો ટાઈમ થઈ ગયો અને વારું કરી લીધી એટલે આપણને આવે હવે ઊંઘ, એટલે વહેલું વહેલું પાછું ઉઠવાનું હોય, એટલે હવે કીધું વિડીયો આ ભાવ પૂરો કરી ને.
આમ જો અંજી, જો ઓલી જો આમ તરપડિયા મારે
કંઈક કંઈક તો ખાટલા પથરાઈ ગયા અને હવે
હા.
અહીંયા પગ દીધી ની.
ઘડીક વાહ અત્યારે પવન હે ને વાવે ચડી હતી તે પવન સારો આવતો હતો, તો ઘડીક છે ને આ વયસમાં ગપકાટ થયો, ઘડીક આ વાહર ખાય.
ઠેલો રહ્યો અહીંયા અંજી, ઠેલો રહ્યો અહીંયા હેઠે.
બોલો બોલો.
એટલે કીધું પવન આમનો સારો ચડે તો ઘડીક વાહર ખાય અને પછી વિડીયોનું એડિટિંગ કરી કીધું.
હવે બોલું જ ન બંધ કરી દે.
મોટો ભમરો આવડો મોટો.
તો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આપણી ચેનલ ન હોય તો સબસ્ક્રાઈબ.
સબસ્ક્રાઇબ કરી નાખજો.
લે હાલો, હું હવે બોલું કે આ વૈશમાં ગપસાટ થવું, વૈશમાં ગપસાટ થવું.
મળીએ એક નવા બ્લોગમાં. બોલ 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 બોલ, બોલવા દે, બોલવા દે, બોલવા.
વારું કરી લીધી ને ઠામડા ઉડકાઈ ગયા. હવે બેઠા ખૂણે છે સડીને જો આટી આટિયા પગ સડાઈને બે ગયા આમ કરીને આમ પવન શું આખો દીના આમ તપના આમ રેવાય ને આમ એમ થાય કે બોલા ભડકામ નાખ્યા હોય એવું લાગે.
એ હવે પૂરો કરવાનો છે.
ને ટાટો પર આવે ને એ આમ મજા આવે, આમ જલસા. વાડીઓ રહેતા ને એટલો ફાયદો, વાર સારો આવે. હા, પંખાનો ચાલુ કરે.
તો હાલો હવે હે ને વાર ખાતા જ રહીશું, એટલા માટે કાલના વિડીયો મળશું. કરી અહીંયા અંધારે અંધારે પૂરું Video blog.
લો થ્રો.